નમસ્કાર બાળમિત્રો, ફરી એકવાર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન ધોરણ બેમાં પ્રકરણ ચોવીસ જુદું ચિત્ર શોધોનો અભ્યાસ કરીશું. બાળમિત્રો, અહીં નીચે કેટલાક ચિત્રના સમૂહ આપેલા છે. આ ચિત્રના સમૂહમાં એક ચિત્ર એવું છે કે જે થોડું અલગ છે, તો આ અલગ ચિત્ર શોધી અને તેના પર આપણે ચોકડીની નિશાની કરવાની છે. ઉદાહરણ તરીકે આપણને એક પહેલું ચિત્ર કરીને આપ્યું છે, તો ચાલો આપણે જોઈએ પહેલું ચિત્ર. તો બાળમિત્રો, પહેલા ચિત્રમાં તમને શું દેખાય છે? શરીરના અંગો, આંખ, કાન, નાક તથા પગ, અને એની સાથે હોડી પણ આપેલી છે. તો આ બધા સમૂહ શું છે? શરીરના અંગો છે, પણ એક અલગ ચિત્ર એટલે કે હોડી છે, તો તે સરખાપણું ધરાવતું નથી, માટે તેના પર ચોકડીની નિશાની કરેલી છે. તો આ જ રીતે આપણે બીજા ચિત્રમાં જોઈએ તો વાહનો. વાહનોમાં શું આપ્યું છે? સાયકલ, મોટરસાયકલ, કાર, રિક્ષા અને મોબાઈલ ફોન. તો આ બધા જ વાહનો છે, પરંતુ અલગ શું પડે છે? મોબાઈલ ફોન, માટે આપણે તેના પર ચોકડીની નિશાની કરીશું. ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો અહીં પાલતુ પ્રાણીઓ આપેલા છે. ગાય, વાઘ, કૂતરો, ભેંસ અને ઘોડો. તો આ બધા પ્રાણીઓમાં અલગ શું પડે છે? વાઘ. શા માટે? કેમ કે વાઘ તે પાલતુ પ્રાણી નથી, માટે આપણે વાઘ પર ચોકડીની નિશાની કરીશું. અહીં જુઓ, અહીં જંગલી પ્રાણીઓનો સમૂહ આપ્યો છે. સિંહ, રીંછ, શિયાળ, હાથી અને બકરી. અહીંયા બકરી છે તે પાલતુ પ્રાણી છે, માટે તે જંગલી પ્રાણીઓના સમૂહથી અલગ પડે છે, માટે આપણે તેના પર ચોકડીની નિશાની કરીશું. ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો અહીં પંખીઓ આપેલા છે. એમાં સાથે સાથે હરણ, મોર, પોપટ, કબૂતર અને ચકલી છે. તો બાળમિત્રો, અહીંયા કયું ચિત્ર જુદું પડે છે તમે જણાવી શકશો? અહીં બધા જ પંખીઓ છે, પરંતુ હરણ છે તે પ્રાણી છે, માટે આપણે તેના પર ચોકડીની નિશાની કરીશું.
ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો અહીં કીડી, મચ્છર, ઘુવડ, મધમાખી તથા વાંદાનું ચિત્ર આપ્યું છે. તો બાળમિત્રો, આ બધા ચિત્રમાંથી કયું ચિત્ર અલગ પડે છે? ઘુવડનું. કેમ કે ઘુવડ તે પક્ષીમાં આવે, ઘુવડ તે જંતુ નથી, માટે આપણે ઘુવડ પર ચોકડીની નિશાની કરીશું. જો બાળમિત્રો, અહીં શું આપ્યું છે? અહીં અલગ અલગ ફૂલ આપ્યા છે, જેમ કે ગુલાબ, મોગરો, ગલગોટો, કમળ અને સાથે સાથે રીંગણ. તો રીંગણ તે શાકભાજીના સમૂહમાં આવે, માટે આપણે તેના પર ચોકડી કરીશું. ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો ભીંડો, દૂધી, સૂરજમુખી, કારેલું તથા કોબીજ આપેલા છે. તો બાળમિત્રો, આમાં અલગ શું છે? સૂરજમુખી તે ફૂલ છે અને બાકી બધા શાકભાજી છે, માટે આપણે સૂરજમુખી પર ચોકડી કરીશું. તમને સમજાયું ને? ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો અહીંયા સજીવ આપ્યા છે, જેમ કે વૃક્ષ, ઝીબ્રા, પતંગિયું તથા હંસ અને ખુરશી છે, જે સજીવ ના કહેવાય. ખુરશી એ નિર્જીવ છે, માટે આપણે ખુરશી પર ચોકડી કરીશું. ત્યાર પછીનું ચિત્ર જોઈએ તો શેના ચિત્ર છે? નિર્જીવના. તેમાં કઈ કઈ વસ્તુઓ દર્શાવવામાં આવી છે? પેન્સિલ, ઘંટ, કુકર, ઇસ્ત્રી તથા ઘેટું. આ નિર્જીવ વસ્તુઓના સમૂહમાં ઘેટું તે સજીવ કહેવાય, માટે આપણે ઘેટા પર ચોકડીની નિશાની કરીશું. જો બાળમિત્રો, અહીં રમતના સાધનોનો સમૂહ આપ્યો છે, જેમાં બેટ, રેકેટ, બોલ તથા હોકી સ્ટિક છે, પરંતુ સાથે સાથે કાબરનું પણ ચિત્ર છે. તો કાબર તે રમતના સાધનોમાં આવે? ના આવે, માટે આપણે તેના પર ચોકડીની નિશાની કરીશું. ત્યાર પછી રસોડાની વસ્તુઓ જોઈએ. ચમચી, સાણસી, છરી તથા વાટકી. આ સમૂહ રસોડાની વસ્તુઓનો છે. તો બાળમિત્રો, અહીં કઈ વસ્તુ અલગ પડે છે? કાંસકો. માટે આપણે કાંસકા પર ચોકડીની નિશાની કરીશું. બાળમિત્રો, તમારી આજુબાજુમાં ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેને તમે જૂથમાં વહેંચી શકો, જેમ કે પ્લાસ્ટિકની વસ્તુઓ, બાથરૂમના સાધનો, બેડરૂમની વસ્તુઓ, અભ્યાસને લગતી વસ્તુઓ, ખાવા પીવાની વસ્તુઓ હોય તેમાં અનાજ, કઠોળ, શાકભાજી, ખરું ને? આમ દરેક વસ્તુઓના જૂથને આપણે ઓળખી શકીએ. તમને આ પ્રકરણ બરાબર સમજાયું ને? તો તમારે પણ જૂથમાંથી અલગ પડતી વસ્તુને શોધવાની છે અને તેના પર ચોકડીની નિશાની કરવાની છે. તો આટલું કાર્ય તમારી નોટમાં પૂર્ણ કરશો ને? ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.